કારણ કે 9 9 માસ શિશુને ઉદરમાં રાખી પાળી પોષી મોટો કરે, ઘોડીએથી ઘોડે સુધી ચડાવે, એ મારી અને તમારી જનની જનેતા એ માં છે. અને અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી ભગવતી ગમે એ કયો સાહેબ, શક્તિ એક જ છે. તારા મંદિરિયા નવા નવા, તારા પૂંજારી નવા નવા, પણ મારી દેવ તત્વ તો જૂના જૂના. એક શક્તિ, એકમાંથી માતાજીના ત્રણ સ્વરૂપ થયા, જેને આપણે મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી કહીએ. ત્રણમાંથી નવ સ્વરૂપ, જેને આપણે નવ દુર્ગા કહીએ. નવમાંથી 16, જેને આપણે 16 માતૃકા કહીએ. અને 16માંથી 64 સ્વરૂપ થયા, જેને આપણે ચતુષ્ષષ્ટિ યોગિની, આમ બીજી ભાષામાં કહીએ તો 64 જોગણી એ આપણે કહીએ. એટલે માનો અહીંયા ખૂબ મહિમા છે. માટે એક કડી, એ આવો નવલખને જાળિયું, માડી આવો લોબડિયાળિયું, આવો ને જાળિયું, માડી આવો લોબડિયાળિયું, બાળ રે બોલાવે આયલ આવો ને બિરદાળિયું તારા. કોઈએ ઓઢી લાલ લોંબડી, કોઈને કાંધે કાળી કામળિયું, કોઈએ ઓઢી લાલ લોંબડી, કાંધે કાળી કામળિયું, અસુરને સહારવા આયલ ત્રિશૂળ લઈને ટાટક્યું, માડી તારા અસુરને સહારવા ત્રિશૂળ લઈ. કાલે રૂક્ષ્મણી વિવાહ સુધી આપણે ગયા હતા. પછી અહીંયા દીકરી વિદાયનો પ્રસંગ ભાગવતમાં વર્ણવ્યો છે. સાહેબ, દીકરો મહાન બને ને તો માની પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય, પણ જો દીકરી મહાન બને ને તો બાપની પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય. સીતા કોની દીકરી? તો કે જનકની દીકરી.
આપણા શાસ્ત્રમાં દીકરાનો મહિમા જરૂર છે, પણ દીકરા કરતા વિશેષ દીકરીઓનો મહિમા છે. એટલા માટે દીકરીઓના કન્યાદાન દેવાય છે, દીકરાના નથી દેવાતા. જે કુળમાં સાહેબ દીકરી જન્મે ને એનું કુળ પાવન બની જાય છે. જે કુળમાં દીકરી જન્મે અને જે કુળમાં દીકરીઓનું કન્યાદાન દેવામાં આવે ને તેની એક પેઢી નહીં, તેની બે પેઢી નહીં, પણ તેની 71 પેઢી તરી જાય છે. એ દીકરીનો મહિમા છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. સાહેબ, જેના આંગણે દીકરી જન્મે ને ત્યાં તીર્થો આવી અને નિવાસ કરતા હોય છે. એટલે કોઈ બેન દીકરી જો દીકરીને જન્મ આપે ને તો રાજી થજો, કારણ કે ઢીંગલા સાથે રમતી ઢીંગલી એવું મારું બાળ, ઢીંગલા સાથે રમતી ઢીંગલી એવું મારું બાળ, એ રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર, રૂપમાં મને લાગે ઈ તો પરીનો અણસાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો.